ઘરેલું ઉપકરણોની જાળવણી. Cooler. Home appliance maintenance. Cooler. ઉનાળામાં ફક્ત પંખાની હવાથી કામ નથી ચાલતું, એટલે સીમાએ પોતાના ઘરે કૂલર લગાવડાવ્યું. સીમાને એ ખબર હતી કે કોઈ પણ મશીનને લાંબા સમય સુધી ચલાવવા માટે એની જાળવણી કરવી અને એમાં થતી નાની મોટી ખામીઓને જાણવી જરૂરી છે. એટલા માટે તેણે હેન્ડી સ્કિલ બ્રિગેડની છોકરીઓને બોલાવી. બ્રિગેડની છોકરીઓએ સૌથી પહેલા સીમાના ઘરે કૂલરને રિપેર કરવા માટે જરૂરી ટૂલ્સ લીધા, જેમ કે combination plier, neon tester, wire stripper, spanner, screwdriver, long notch supplier અને સિરીઝ ટેસ્ટ લેમ્પ વગેરે. પછી હેન્ડી સ્કિલ બ્રિગેડે કૂલરમાં કઈ કઈ ખામી સર્જાય છે તે સમજાવ્યું, જેમ કે કૂલરમાં સામાન્ય રીતે મોટરનું ચાલુ ન થવું, કૂલરનો પંખો ફરે ત્યારે એમાંથી મોટો અવાજ આવવો, કૂલરના બોડીને અડતા એમાંથી વીજળીના ઝટકા લાગવા, કૂલરને ચાલુ કરતા જ ફ્યુઝ ઉડી જવો, કૂલરના પંખાનું બહુ ધીમી ગતિથી ફરવું વગેરે. હવે તેઓએ કૂલરમાં થનાર એક એક ખામી વિશે સીમાને સમજાવવાનું શરૂ કર્યું. વીજળીનો સપ્લાય જો બંધ છે તો ટેસ્ટર અથવા ટેસ્ટ લેમ્પની મદદથી સપ્લાય ચેક કરી લેવો. સપ્લાય કેબલને સિરીઝ ટેસ્ટ લેમ્પથી તપાસો અને જો એ ખરાબ હોય તો એને બદલી દેવા. કેપેસિટરને સિરીઝ લેમ્પથી તપાસો અને જો એ ખરાબ હોય તો એને બદલી દો. મોટરની બંને તરફ લાગેલા બુશ કપાઈ ગયા હોય કે ઢીલા થઈ ગયા હોય તો એને બદલી દેવા. બુશમાં ઓઇલ પૂરું થઈ ગયું હોય તો એમાં ઓઇલ ભરી દેવું. જો કૂલરને અડવાથી કરંટ આવતો હોય તો ટેસ્ટરથી એને તપાસવું અને રિપેર કરવું. સાથે હેન્ડી સ્કિલ બ્રિગેડે સીમાને એ પણ સમજાવ્યું કે કૂલરનો ઉપયોગ મોટે ભાગે ઉનાળામાં થાય છે, એટલે ઉનાળો આવે એ પહેલાં એમાં કોઈ ખામી તો નથી એ તપાસી લેવું અને અહીં જણાવેલી બાબતોને ધ્યાનમાં રાખીને કૂલરની જાળવણી કરવી. તેનાથી ઉનાળામાં કૂલર કોઈ ફરિયાદ વગર ઠંડુ ઠંડુ કૂલ કૂલ રહેશે. હેન્ડી સ્કિલ બ્રિગેડ દ્વારા જણાવેલી બાબતોને ધ્યાનમાં રાખીને સીમાએ કૂલરની જાળવણી કરી, જેનાથી કૂલરમાં લાંબા સમય સુધી કોઈ ખામી આવશે નહીં.
આ વિડીયોમાં હેન્ડી સ્કિલ બ્રિગેડે કૂલરમાં કઈ કઈ સમસ્યાઓ આવે છે, જેમ કે કેપેસિટરનું ખરાબ હોવું, સપ્લાય નહીં આવવો, બુશ ખરાબ હોવો, કૂલરમાંથી કરંટ આવવો, આ બાબતો વિશે અને આ સમસ્યાઓનો ઉકેલ લાવવા વિશે જાણકારી આપી.